મફત જમીન મળી તો મફત વીજ કનેક્શન મળે, સ્થાયી જોવો.
જય આદિવાસી જોહર. કલ્પેશ પટેલ, ધરમપુર તાલુકા પંચાયત અપક્ષ સભ્ય. આજરોજ ધરમપુર જીઈબી ખાતે હનુમતમાળ, ખામદહાડ, મનાઈ ચોંડી, બિલધા, વણખાસ, ખાંડા, શિશુમાળ, ભવાડા ગામના આગેવાનો સાથે રજૂઆત કરવા આવ્યા હતા કે જે પીએમ કુસુમ યોજનામાં જે ખેડૂતોને મફત સોલર આપવાની જે યોજના હતી તે ખેડૂતોને કંઈક ને કંઈક છેતરપિંડી થઈ એવી ભીતિ થઈ હોય, જેના અનુસંધાને રજૂઆત કરવા આવ્યા હતા. ત્યાં અમને અધિકારીશ્રી દ્વારા જણાવવામાં આવ્યું કે આ યોજનાનો લાભ જોઈતો હોય તો ચાલીસ ટકા જેટલી રકમ ભરવી પડશે, પરંતુ અમારા આદિવાસી ખેડૂતો એટલા સક્ષમ છે જ નહીં કે ચાલીસ ટકા રકમ ભરી શકે. અને રહી વાત સોલાર યોજનાની, તો જે તે વખતે એમને એમ જ જણાવવામાં આવેલું છે કે આ મફત યોજના છે, માટે ખેડૂતો સાથે કંઈક ને કંઈક છેતરપિંડી થઈ હોય એવું અમને લાગી રહ્યું છે. જે બાબતે અમે આજે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં એનું નક્કર નિરાકરણ ન આવ્યું તો આ તમામ ખેડૂતો સાથે આ જીઈબી કચેરીનો ઘેરાવ પણ કરીશું.
નમસ્કાર, હું સામાજિક કાર્યકર્તા વિજયભાઈ મહલા, હનુમતમાળ ગામ. આ પીએમ કુસુમ યોજના જે લોન્ચ થઈ હતી ત્યારે મારા ગામના ખેડૂત મિત્રોને એજન્સી દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. એજન્સીવાળા અમારા ગામે આવ્યા હતા અને એમને અમે પૂછપરછ કરી કે આમાં શું છે, અમને ડિટેલમાં સમજાવો. ત્યારે એજન્સીવાળાએ કીધું હતું કે આમાં ખેડૂત મિત્રોએ એક રૂપિયો ભરવાનો નથી અને આ સરકારી મફત લાભ લેવાનો છે. પણ એ ફોર્મ ભર્યા પછી આજે ચારેક મહિના થયા છે અને એનો લાભ આજુબાજુના તાલુકામાં મળતો આવેલો છે અને અમારા ગામના કે અમારા ધરમપુર તાલુકાના આજુબાજુના ગામોને આ લાભ મળતો નથી ને મળી રહ્યો પણ નથી. અને અરજીઓ કરેલી છે પણ છતાં ખેડૂતોએ ખેડૂતોને જીઈબી થકી કે આરએફઓ થકી કોઈ રિસ્પોન્સ નથી મળતો. અને આજે મફતની જે સુવિધા છે તે જીઈબી દ્વારા કહેવામાં આવ્યું છે કે એમાં ચાલીસ ટકા તમારે ભરવું પડશે. એટલે ખેડૂતો ખરેખર લાચાર છે આ પૈસા ભરવા માટે. અને જે રીતે શરૂઆતમાં અરજી કરી હતી ગ્રામ પંચાયતોમાં કે આ મફત સુવિધા છે, ફક્ત તમારે અરજીનો ખર્ચો કરવો પડશે, તો અહીં અમને અસંતોષ લાગે છે અને ખરેખર ખેડૂત મિત્રોને લાભ થવો જોઈએ.
નમસ્કાર. પીએમ કુસુમ યોજના જે સરકારશ્રીએ જે પરિપત્ર બહાર પાડેલો કે દરેક ખેડૂતોને જેને જેને સનદની જમીન મળેલી હોય એમને ફ્રીમાં આપવાનું હતું, તો એના એ આશાએ અમે બધાએ ફોર્મ ભર્યા, જે બી કંઈ કાગળિયા કરવાના થયા એ અમે કર્યા ને જ્યારે આપવાની વારી આવી ત્યારે અમને ચાલીસ ટકા ફી ભરવી પડશે એવી માહિતી મળી ને જે ચાલીસ ટકા ફી ભરવાની હોય એ અમારા આદિવાસી ભાઈઓ બહેનોને ભરી શકતા નથી, એકદમ સક્ષમ જ નથી. તો આપ જે સરકારશ્રીએ જે ફ્રીમાં આપવાનું નક્કી કરેલ એ જ અમને મળે એવી આશા રાખીએ અમે.